ભારતમાં પહેલીવાર પક્ષીઓના પીંછા સંગ્રહ કરતી લાઈબ્રેરી Ahmedabadમાં આવેલી છે, જેનું નામ ફેધર લાઈબ્રેરી છે, જે ઓનલાઈન પણ અવેલેબલ થઈ છે. છેલ્લા ચાર વર્ષથી આ લાઇબ્રેરીમાં વિવિધ પક્ષીઓના પીંછાનો સંગ્રહ કરવામાં આવે છે. તાજેતરના દુર્લભ પક્ષીઓ એવા સૂટી શિયરવોટરનું ડોક્યુમેન્ટિંગ કરવાનો વેધર લાઇબ્રેરીના ફાઉન્ડરે ભારતનો દ્વિતીય અને ગુજરાતનો પ્રથમ રેકોર્ડ કર્યો છે. ફાઉન્ડર એશાનું કહેવું છે કે ભારતની પહેલી Ahmedabadમાં શરૂ કરાયેલી પક્ષીઓના પીંછા સંગ્રહ કરતી આ પહેલી લાઈબ્રેરી છે, જે સ્ટુડન્ટ, રિસર્ચર અને પક્ષી પ્રેમીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. સાથે જ ચાર વર્ષ પહેલા લાઇબ્રેરીની શરૂઆત ઓનલાઈન પંદર નવેમ્બર બે હજાર એકવીસના રોજ કરવામાં આવી હતી અને હાલની તારીખમાં એકસો ચોપન પક્ષીઓની પ્રજાતિ અને ચારસોથી વધુ પક્ષીઓના પીંછાના નમૂના ઓનલાઈન અવેલેબલ થઈ શક્યા છે. કોઈ પણ પક્ષી ભવિષ્યમાં નામશેષ થઈ જાય તો આ લાઈબ્રેરી મારફતે તેની માહિતી મળી રહેશે. હાલ ભારતમાં ત્રણસો અઠ્ઠાવન પક્ષીઓની પ્રજાતિઓ છે, જેમાંથી એકસો ચોપન પ્રજાતિઓ ફેધર લાઇબ્રેરીમાં જોવા મળે છે.
ભારતની પહેલી માત્ર ગુજરાતમાં અને Ahmedabadમાં ચાલુ કરાયેલી પક્ષીઓના પીંછાની લાઈબ્રેરી છે. આવી પણ લાઈબ્રેરી હોઈ શકે છે અને એ સ્ટુડન્ટ્સ, રિસર્ચર્સ, કન્ઝર્વેશનિસ્ટ અને જે પક્ષી પ્રેમી લોકો છે એમના માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ રહી છે. આજે આ લાઈબ્રેરી એસ્ટાબ્લિશ થઈ ચાર વર્ષ થયા છે. દરેક વ્યક્તિએ પીંછું ઉપાડીને જોયું તો હશે જ કે આ કયા પક્ષીનું હશે, વિચાર કર્યો હશે. એ જ સવાલ મને થયો હતો અને મારી પાસે એનો જવાબ આપવા માટે કોઈ માધ્યમ નહોતું, એટલે મને વિચાર આવ્યો કે જો એવું માધ્યમ નથી તો આપણે એવું માધ્યમ